જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Raja goga vlogમાં. મિત્રો, ગુજરાતમાં બધાય પાણીવાળું કરીને સૂઈ જાય છે ત્યારે ગુજરાતમાં એક જ એવું ગામ હતું જ્યાં આખી રાત માણસો જાગતા હોય છે. કેમ કે આ ગામના ચોકમાં આકાશમાંથી એક બાબરો ભૂત ઉતરે છે અને કોના ઘરેથી માણસનું ભક્ષણ કરે છે એ કોઈને ખબર નહીં. એટલે રાત પડે આખું ગામ જાગે છે, પણ સમય સમય બલવાન નહીં, પુરુષ બડા બલવાન હે. અને મિત્રો, એક દિવસની વાત છે, એ દિવસે એક બ્રાહ્મણના ઘરે આ બાબરો ભૂત આવીને ટકોર કરતો ગયો કે કાલ તારા દીકરાનો વારો છે, અને જેને બાપ નથી અને પોતાના એક દીકરાના વાહે માએ રંડાપો કાઢેલો છે. અને દિવસ ઉગ્યો અને ગામનું નામ સિદ્ધપુર પાટણ કે જ્યાં આપને મરી ગયેલા માણસની અસ્થિયા ભદ્રાવવા મોક્ષ માટે જ લઈ જઈએ છીએ. અને મિત્રો, એ સમયે આ ગામમાં કરણ વાઘેલાનું રાજ ચાલતું હતું. અને દિવસ ઉગ્યો એટલે આ બ્રાહ્મણની બાઈ જ્યાં કરણ વાઘેલા તેમના રજવાડામાં ડાયરો ભરીને બેઠા હતા ત્યાં બ્રાહ્મણની બાઈએ આવીને પોક મૂકી અને કહેવા લાગી કે મહારાજ, હું તમારી રયત છું અને એક દીકરાના માથે તમારા રજવાડામાં માલિપા તમારી ઓઠે મારા દીકરાને મોટો કરી રહી છું અને આજે મારા દીકરાનું મૃત્યુ થવાનું છે. અને ત્યારે કરણ વાઘેલા ડાયરો ભરીને બેઠા હતા, તેઓ ઊભા થઈ ગયા અને કહે છે કે બહેન, થોડી નજીક આવ અને બોલ, કેમ રડે છે? ત્યારે પેલી દીકરી કહે છે કે મહારાજ, તમારા ભૂદેવો આ લોક છોડીને પરલોક વહી ગયા છે, એના તો વર્ષો વીતી ગયા છે, પણ આ રજવાડાના માલિપા મેં કોઈના ઘરના વાસણ માંડ્યા તો કોઈના ઘરના આંગણામાં પોતા કરી અને મારા દીકરાને અત્યાર સુધી મોટો કર્યો છે. અને ગઈ રાત્રે બાબરો ભૂત મને ટકોર કરતો ગયો છે કે કાલે તારા દીકરાનો વારો છે. ઓહો! અને બાજુમાં હરપાલસિંહ મકવાણા બેઠા છે. અને મિત્રો, કરણ વાઘેલા અને હરપાલસિંહ મકવાણા બંને માસિયાત ભાઈ થતા હતા. અને ત્યારે કરણ વાઘેલાને પેલી બાઈ વાત કરે છે એટલે હરપાલસિંહ મકવાણા ધ્યાન દઈને સાંભળતા હતા. અને બાઈ જ્યારે હૈયાફાડ રડીને રુદન કરવા લાગી. અને મિત્રો, એક કહેવત છે ને કે માનું ધાવણ અને બાપના સંસ્કાર એ બજારમાં વેચાતા મળતા નથી. ત્યારે પેલી બ્રાહ્મણની બાઈ રુદન કરીને કહેવા લાગી કે રાજા, મારા દીકરાને બચાવી લો, તમે અમારા ધણી છો અને અમે તમારા રહી છીએ, મારા દીકરાને બચાવી લો, નહીતર પેલો બાબરો ભૂત મારા દીકરાનો ભક્ષણ કરી નાખશે. ત્યારે કરણ વાઘેલા તો કંઈ બોલી ના શક્યા, પણ બાજુમાં બેઠેલા હરપાલસિંહ મકવાણા ઊભા થઈ ગયા અને જઈ બ્રાહ્મણની બાઈના માથે હાથ મૂકીને કહે છે કે બહેન, તું એક બ્રાહ્મણની દીકરી છો અને હું એક ક્ષત્રિય છું, રાજપૂત છું, તને બહેન માનું છું અને તારા સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી આ હરપાલસિંહ મકવાણાના ખોડિયામાં પ્રાણ હશે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેલી સુધી નહીં પહોંચે, જા. અને પછી દિવસ આથમી ગયો અને રાત પડી અને માણસના ડેલી ડેલીએ માણસો જાગે છે. અને ત્યારે હરપાલસિંહ મકવાણાએ કરણ વાઘેલાને કહ્યું કે રાજા, મારે પરમાટી ખાવાનું મન થયું છે. ભાઈ, હું તારા ઘરનો મહેમાન બન્યો છું, મારે પરમાટી ખાવાનું મન થયું છે. એટલે કરણ વાઘેલાએ કીધું કે હરપાલસિંહ, આપણે જ્યાં ઘોડાસર કહેવાય ને ત્યાં બે ઘેટા બાંધેલા છે, તને જે ઘેટો ઠીક લાગે તે લઈ લે. અને જ્યારે સંધ્યાટાણું થયું અને હરપાલસિંહ ઉપડ્યા ત્યાં ઘોડાસરમાં જઈ અને એક ઘેટું ઉપાડીને બગલમાં લીધું અને ઝડપથી સિદ્ધપુર પાટણની શમશાનમાં પહોંચી ગયા. અને શમશાનમાં એક માણસનું શવ સળગે છે અને ત્યારે હરપાલસિંહ મકવાણાએ કેડમાંથી તલવાર કાઢી અને ઘેટાને વધેરી નાખે છે અને પછી જે માણસને સબ સળગતો હતો એની માથે ઘેટાને શેકી નાખે છે અને પછી કાપીને ચાર દિશા તરફ એક એક ટુકડો ઉડાડ્યો. કેમ કે આ સિદ્ધપુર પાટણના શમશાનમાં કેટલા સુખી દુખી આત્માઓ ભટકતી હોય છે અને કહે છે કે જે ભૂખ્યા હોય તે ખાઈ લેજો. અને આમ કરીને જે હાથમાંથી ટુકડા ઉડાવ્યા ને ત્યાં તો આકાશમાંથી ખાલી હાથ આવ્યો અને કહે છે કે હરપાલ, તું એમ કહે છે ને કે કોઈ ભૂખ્યા આત્મા હોય તો જમી લેજો, લાય મને ભૂખ લાગી છે. અને એ પણ ખાલી હાથ, મસ્તક નહીં, શરીર પણ ખાલી હાથ જ આવે છે.
નહીં.
તો મિત્રો, શું હરપાલસિંહ આ આત્માઓને ભૂખ મટાડી શકશે? કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો મિત્રો, આગળનો ભાગ જોવા માટે અને આવા નવા અને જૂના ઇતિહાસ સાંભળવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.